Sanket baria નવા વ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું અને મારા મિત્રો ગણપતિ બાપાની મૂર્તિ લેવા માટે godhra જઈ રહ્યા છીએ. તો આ વિડીયોની અંદર અમારે ત્યાં ગણપતિ બાપાનું સ્થાપના અને ગણપતિ બાપાનું પૂજન કેવી રીતે થાય છે તેની એક ઝલક બતાવીશ.
ફાઇનલી મિત્રો, અમે godhra પહોંચી ગયા. ત્યાં ગણપતિ બાપાના ભક્તોની ખૂબ જ ભીડ હતી. આ ભીડમાં અમે ગણપતિ બાપાના દર્શન કર્યા. ગણપતિ બાપાની આ મૂર્તિઓ ખૂબ જ સુંદર રીતે સજાવેલી હતી. તેમાંથી અમે એક મૂર્તિની પસંદગી કરી. આ મૂર્તિ અમારા બજરંગબલી યુવક મંડળના સભ્ય બાબુભાઈ તરફથી છે. ત્યારબાદ અમે ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી નીકળતા ગણપતિ બાપાના ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળી. આ ભીડમાંથી નીકળતા અમને લગભગ 2થી 3 કલાક લાગ્યા. ભીડમાંથી નીકળ્યા બાદ અમે થોડો હાશકારો અનુભવ્યો. પછી અમે ડીજેના તાલે હનુમાનજી મંદિર પહોંચી ગયા. ત્યાં અમે બ્રાહ્મણ વિધિથી ગણપતિ બાપાની સ્થાપના કરાવી. સ્થાપના સમયે દાદાની મૂર્તિને કાંઈ થાય નહીં તેનું ધ્યાન રાખીને દાદાને તેમના સ્થાન પર બિરાજમાન કર્યા. ગણપતિ સ્થાપના કર્યા બાદ અમે ગણપતિ બાપાના ફોટો અને વિડીયો શૂટ કર્યા. સાથે સાથે મેં પણ ગણપતિ બાપા જોડે ફોટો શૂટ કરાવી લીધા. તો આ છે અમારા vadimataria ગામના રાજા એટલે કે ગણપતિ બાપા. તો મિત્રો, અમારા ગામના રાજા તમને કેવા લાગ્યા એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને જય ગણેશ જરૂરથી લખજો. ગણપતિ બાપાને બિરાજમાન તો કરી દીધા, પરંતુ પૂજા બાકી હતી. તો પૂજામાં બેસવા માટે અમારા મંડળ દ્વારા સર્વાનુમતે એક નવદંપતીની પસંદગી કરી અને તે નવદંપતી હતા પંકજભાઈ અને પૂજા ભાભી. પછી બ્રાહ્મણજીના મંત્રોચ્ચારથી પૂજાની શરૂઆત થઈ. ગણપતિજીના આ પર્વમાં બજરંગબલી યુવક મંડળ સિવાય ગામ લોકોનો પણ ખૂબ જ સાથ સહકાર રહ્યો હતો. બ્રાહ્મણજીએ ગણપતિ સ્થાપના કેમ કરવામાં આવે છે અને ગણપતિ સ્થાપનાનું શું મહત્ત્વ છે તેના વિશે જાણકારી આપી તથા ganeshchaturthi ની કથા પણ કહી સંભળાવી. અમને આ કથા સાંભળીને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ. પછી બ્રાહ્મણજીએ શ્લોક ઉચ્ચાર કર્યા.
પ્રકૃતે પુરુષાત્પરમ એવં ધ્યાયતિ નિત્યં યોગી યોગી નામ વરઃ નમો ભ્રાતસ્તુરમ દોદરાગદંતાય વિઘ્નનાશિને દેવદત્તાય શ્રી વરદમૂર્તય નમો નમઃ.
પછી બ્રાહ્મણજીના મંત્રોચ્ચારથી ગણપતિ બાપાને તિલક કરવામાં આવ્યું.
નમઃ. બંને જણા બોલો. માનસિક શાસ્ત્ર પુરાણ વેદ પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્ય અભિવૃદ્ધિ પ્રાપ્તિ અર્થમ.
હવે હું ગણપતિ બાપાને પગે લાગ્યો તો ગણપતિ બાપાએ મને આશીર્વાદ આપ્યા. પછી મારું ધ્યાન તો પ્રસાદ પર ગયું, તો બધા મિત્રોએ મને થોડો થોડો પ્રસાદ આપ્યો, તો મેં પ્રસાદ લીધો અને હળવેક રહીને ખાઈ ગયો. તો મિત્રો, આ હતી અમારી ગણપતિ આગમન અને સ્થાપનાની પરંપરા. તો તમને આ પરંપરા કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવું કંઈક નવું જોવા મળશે.